આગળ વાત કરીએ તો ભાવનગર મહાનગરપાલિકાના મેયરની અધ્યક્ષતામાં શહેરના ભરતનગર ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આજે 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વતંત્રતા દિવસની ભાવનગર શહેર જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શહેર કક્ષાએ મહાનગરપાલિકા દ્વારા ભરતનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના હસ્તે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મનપાના સ્ટેન્ડિંગ કમિટીના chairman Raju Rabadiya, deputy mayor Monaben સહિતના પદાધિકારીઓ, મનપાના અધિકારીઓ અને શાળાના આચાર્ય સહિતના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની થીમ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભૂલકાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને લોકોને આનંદિત કર્યા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે એક ખૂબ સુંદર કાર્યક્રમ અહીંયા ભરતનગરમાં સ્કૂલમાં, પ્રાથમિક સ્કૂલમાં યોજાયો. ખૂબ સારું આયોજન, ભારતની એકતા અખંડિતતા બતાવવા માટેનો આ કાર્યક્રમ. બાળકોએ ચાર કૃતિ પણ ખૂબ સુંદર રજૂ કરી, ભારતીયતાનું ગૌરવ અપાવે તેવા કાર્યક્રમ કર્યા. સૌ બાળકોને, સૌ વિદ્યાર્થીઓને અને સૌ ભારતીયજનોને મારી આ સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.